મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીરડ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો છો ને? મજામાં. ભાઈ, કાલે હું શોપિંગ કરી આવ્યો, મેં કપડાં બતાવ્યા નથી, માફ કરજો. હવે પહેર્યું ને ત્યાં ઘણા બધો ખર્ચામાં ઉતરતો જાઉં છું. હમણાં મેરેજ છે ને ખર્ચા ઉપર ખર્ચા, ખર્ચા ઉપર ખર્ચા છે ભાઈ. તો અત્યારે આવી રહ્યા છે મહેમાન, તો મહેમાનને લેવા જવાના છે. તો અત્યારે જો મસ્ત મજાનું વાતાવરણ જોઈ લ્યો, વાતાવરણ કેટલું ફાઇન છે, મસ્તીનું વાતાવરણ છે. અમારે ઢીંગુબાઈ છે ને ઉઠી ગયા છે અને મેં કીધું ફટાફટ છે ને મહેમાનને લેતો આવું. અને પહેલાં સૌથી પહેલાં જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ. ને જો ઢીંગુભાઈ, ગુડ મોર્નિંગ દીકા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. હા, ઓય ટેણી,
તેણી મેને જોઈ છે, સર સરમાં વિડીયો આવી ગયા.
જય શ્રી કૃષ્ણ દિવ્યા.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? જો આજ તો અમારા ઘરે મહેમાન આવે છે, તો સવાર સવારમાં જલ્દી જલ્દી ઉતાવળમાં કરી. હમણાં મહેમાનનો ફોન આવી ગયો તો આ એમને લેવા જાય છે.
હમ
અને મહેમાન તો તમે ઓળખતા જ હો, એ આવશે એટલે આગળ તમને ખબર પડી જાય કોણ આવવાના છે.
હમ હમ હમ
થોડુંક સસ્પેન્સ રાખી. જો ઢીંગુભાઈ હર હર એમનું સ્વાગત કરવા વહેલા વહેલા ઉઠી ગયા.
વેલા ઉઠી ગયા છે. હાલો તો હું છે ને, હા
હાલો, તમે ફટાફટ તેડતા આવો, પછી બધી તૈયારી કરો.
તો ચાલો હું ફટાફટ તેડતો આવું. જે મહેમાનની વાત કરતા હતા ને, એક મિનિટ માટે તમારા માટે સસ્પેન્સ હતું. તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, મજામાં?
બસ ભાઈ એકદમ મજામાં, કેમ છો?
આજે બસ જો તમને લાભ આપ્યો સવારના સાત વાગ્યામાં.
હા હા હા, કેમ બેન મજામાં?
મજામાં ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
શું કરે ઢીંગલી?
ઢીંગલી હવે આપણે ઉપર જઈએ ને પછી ખબર પડે.
એમ વાહ રે વાહ. આજે તો હે ને એકેશભાઈને પૂરેપૂરો લાભ દેવાનો છે સ્પેશિયલ, કેમ કે અમારે એક બે પ્રમોશન હતા એટલે એકેશભાઈને લાભ મળ્યો.
હા હા હા,
ઢીંગલીને વ્લોગમાં જોતા હોય, આજે લાઈવ જોઈ.
હા,
લાઈવ જોશે. હાલો હાલો ઉપર ઘરે. ભાઈ મૂડમાં આવો બેન, મૂડમાં આવો. તમે હાવ આમ કેમ કરો છો? તો મયુરભાઈ હાલો ભાઈ નાસ્તો કરી લઈએ ભાઈ. ચાલો ચાલો ઢીંગુભાઈ ચાલો.
કરો તારે નાસ્તો.
હમ હાલો હાલો નાસ્તો કરો.
હાલો હાલો નાસ્તો કરે. તારે કરો નાસ્તો? હા હા, એ કે કોણ આવ્યું મહેમાન કે?
મહેમાન કોણ આવ્યું? નવું નવું લાગે છે.
હા, નવું નવું લાગે.
તો અત્યારે જો મસ્ત ચા નાસ્તો ને ચા તો પીએ, ચા તો
સવારે નાસ્તામાં કઈ નથી કર્યું, મયુરભાઈ આવ્યા ત્યારે આવ્યો.
હું હવે તમે હેરાન એવું થયું હાવ.
ના ના ભાઈ,
કાંઈ હેરાન કઈ નથી કર્યા.
અરે અરે
જો બેસી જાઓ, જો આવી જાઓ તમે બધાય ભાઈ. ફાફડી જલેબી અને
હા, પાપડી જલેબી તૈયાર લઈ આવ્યા.
ના,
ગર ને ઘી ને જૂની દેશી.
વેરી વેરી આપણે ગળકી તો નહીં હાલે અત્યારે, નહીં
હા અરે ભાઈ
થોડુંક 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 ખાવ તમ તારે.
નહીં નહીં. અરે એટલું
એનાથી જ આપણે બધું શરીર ટકાવી રાખવાનું છે ભાઈ.
આ બીજું આમાં તો શું ખાવા,
એ તો હે, પણ હવે એટલું કેમ મામા?
હા જલેબી ગાંઠિયા છે ને આપણી ફોર્માલિટી હાટું છે, મેન
થોડુંક જ છે, કઈ બાજુ.
હમ
ખાવાનું તો આપણું ઘર ને ઘી છે.
એ વાત સાચી, પણ આપણે હું અમે કોઈ દી ગળગી તો લગભગ કોઈ સવારે કોઈ દી નહીં.
એવું હોય.
હા,
અહીંયા ટ્રાય કરો, કઈ થશે, થોડુંક ખાવું જોઈએ.
ટ્રાય કરવી જ જોઈએ ને.
હા હા સારું, હાલો ખાઈ લઈએ. હા બેન,
જય શ્રી કૃષ્ણ.
જલેબી નું તમે બધું ખાજો, ગોળ ને ઘી ને.
મારું તો મને તો ગોળ
મયુરભાઈએ કઈ ખાધું નથી,
મયુરભાઈ ગરગી દીધું તો એમને કાઢી નાખ્યું. બંસુબેન જો જલેબી ની કાઢી નાખ્યું.
કાઢ્યું નથી, પણ મને તો ગોળ ઘી ભાવે.
ભાવે છે ને તો સારું.
હા, મયુર નો ખાય, મયુરને નો ભાવે, મને તો ભાવે.
મયુરભાઈ ને
જલેબી ની કાઢી નાખ્યું તમે, જો એ કઈ નથી ખાતા.
તમે કીધું ને આ ખાવાનું, એટલે હું આ જ ખાઉં છું.
હા સરસ, લ્યો નાસ્તો.
એમને આજે પ્રમોશન માટે જવાનું છે, થોડું ગરમ ઘી ખાઈ લઈએ ને તો થોડી
હા
ભૂખ નો લાગે.
ભૂખ ઓછી લાગે. હા
ને તમે તો આવી ગયા છો ને તો તમને ખ્યાલ આવે કે એરિયો કેવો છે એમ.
હા
એના કરતા અહીંયા પેટ ભરીને ખાઈ જ લેજો, પછી ત્યાં ગોતવું ના પડે તમારે ક્યાંય.
હા બપોર જમવાનું કઈ પણ બપોરે એમને ટાઈમ નથી, એમને જવાનું છે ને પાછું બે જગ્યાએ પ્રમોશન કરવાનું એટલે ટાઈમ લાગે.
હા હા ટાઈમ લાગે.
હમ એટલે સાંજે તો વેલા વેલા આવી જાય, સાંજે
આવીએ ત્યાં ત્યાંથી.
હમ સારું.
જમવાનું બનાવીએ.
ભાઈ હેમંતભાઈ ઉઠ્યા છે. હેમંતભાઈ
ના ભાઈ, ઉઠ્યા નથી, દૂધ ભરીને આવતા રહ્યા છે.
એવું છે કા?
હા.
આમાં આમાં બહુ કઈ નક્કી ના કહેવાય. અને ભાઈ કાલ જરાક બુલેટ પડી ગઈ હતી, બીજી બાઈક પાછળ આવી ને એમાં ખર્ચો તો હા હા અડી ગઈ, ગાડી પડી ગઈ ને એમાં એ ભાંગી પડ્યું છે.
અડી ગઈ
હવે આપણે મંગાવી લીધું છે મયુરભાઈ કે આપણે એમ કહું ગેરેજ વાળાને કીધું ભાઈ
એમ. એકેશભાઈ કહે કે તમે સુરત અત્યારે જાઓ તો બુલેટ લેતા જાઓ.
હા ના આ લઈ જાવ તો આ લઈ જાઓ.
આપણે ભાઈ બુલેટ નથી લઈ જાય, આપણે એક્ટિવા લે.
હવે ઓટો
અરે એને રાખવી ક્યાં ટ્રાફિક ને હિસાબે. હા, બાકી તો આ લઈ જાય, પણ અત્યારે ટ્રાફિક બહુ હોય અને ઓલી તો ગમે ત્યાં હોય જાય ને ગલીમાં કઈ, એટલે.
ટ્રાફિક ના, હા એ છે ભાઈ, રાખવા ટ્રાફિક નો ઇસ્યુ બહુ છે ભાઈ અત્યારે. ભાઈ બીજું કઈ નહીં, મેટ્રોનું કામ હાલે છે ને એના કારણથી. અત્યારે જો બેન ને બધા ભેંસોનું શીખવા જઈ રહ્યા છે કે તમારે બધા
હા હા, મારે એ ક્યાં બધાને રોકવા જો ક્યાંક દોવા માંડે ની ભાઈ.
એવું છે કા?
હા, આ લોકો નક્કી નહીં.
હમણાં દોયા જ નાખું તો તો અત્યારે તો દોવાઈ ગઈ છે ને.
નહીં નહીં નહીં, આપણે
હા
અટાણે જોવાઈ ગયો હોય, નકર તો કઈ નાખી નહીં.
એટલે જ કહું.
હા અત્યારે છે ને બીજા મહેમાન આવ્યા છે.
ચાલો ફટાફટ.
આપણે નાવદરા જગદીશભાઈના લગ્ન કરવા ગયા હતા, ત્યાં અમારા પિયુષભાઈ છે અને એમના મોટા ભાઈ ને ભાઈ ને બેન ને બધા આવ્યા છે એમના અહીંયા સુરત આટો દેવા. તો એમને ઘેર ભાઈ હું મહેમાન ગતિ કરી આવ્યો હતો, તો હવે આપણાથી ભૂલાય નહીં ને, બરોબર? એટલે અત્યારે આપણે છે ને મહેમાન તરીકે બોલાવે પણ હાલમાં એ કામ કરવા લાગે છે, બરોબર? તો અત્યારે એ બધા આવ્યા છે તો આપણે મુલાકાત લઈએ. તો અહીંથી રામ રામ ભાઈ.
રામ રામ રામ.
ભાઈ કલ્પેશભાઈ ને કમલેશભાઈ, જો કલ્પેશભાઈ ને કમલેશભાઈ એ બધું એક ને એક.
કમલેશ. કમલેશ.
ને આ પિયુષભાઈ બિગ બ્રધર.
ને આ ભાઈ બિગ બ્રધર કે રામ રામ ભાઈ, દિલીપભાઈ, દિલીપભાઈ ભાઈ, આ બધા ગોરિયા પરિવાર છે, બરોબર. અને ભાઈ એક મને તમારે ત્યાં બધું એક વસ્તુ શું લાગી કે તમારી જે જોઈન્ટ ફેમિલી છે ને બધા હપીલા બહુ છે, મજા બહુ આવી. ખોટું હું ચા પાણી પીવા ગયો હતો ને ભાઈ પિયુષભાઈ ને ઘેર તો હું રહ્યો હતો સવારે રાતે ને સવારે નાસ્તો બાસ્તો કરીને મજા આવી. હું એક રૂંઢે ખાલી એમને ચા પીવા ગયો હતો ને તો બધાને ત્યાં એક ભાઈએ મને કાવો પીવડાવ્યો હતો. એ કે હા કાવા વાળા ભાઈ કોણ?
રામભાઈ ગોરિયા,
રામભાઈ ગોરિયા. એ કાવો પીવડાવ્યો તો મસ્ત સ્પેશિયાલિસ્ટ, મજા આવી હતી.
કાવાના સ્પેશિયાલિસ્ટ.
કાવો પીવડાવ્યો હતો ને હકીકતે દિલથી હો લખુભાઈ, કાવો પીવડાવ્યો તો આમ જોયા રાખીએ એવો. હા હા એટલે છે એવું બધું છે, એટલે મજા આવી હતી મને ભાઈ ખરેખર તમારે ત્યાં. એટલે હવે મારાથી ભૂલાય એમ હતું નહીં, એટલે આજ તમારે નીકળવું હતું છાના મોનું, મને ખબર છે ખાધા વગરના નીકળવાના હતા બધા. તો અત્યારે જો બધાને કામે લગાડી દીધા છે. તો જય શ્રી કૃષ્ણ, કેમ મજામાં?
જય શ્રી કૃષ્ણ. બહુ મજામાં.
લગાડી દીધા તમને કામે? જોતા આ તમે તો સુરતમાં જ રહો છો ને? હા તમે તો આયા જ.
મહેમાન થઈને આવ્યા ને એમને કામે લગાડ.
હા હા કામે લગાડી દીધા છે જો.
માસીનો દેહમાં ફોન આવ્યો ને કહેતા હતા અમારા દાયરાને બધાને કે બ્લોગમાં લેજો.
હા હા નહીં ત્યાં મેં ઘરે નહોતો ઉતાર્યો એમના.
તમે તઈ ગયા તઈ નતો ઉતાર્યો ને બ્લોગ. હા, કે બધાને લેજો.
હા હા અત્યારે તમારે ઘેર આવ્યો તો અમને ખરેખર બહુ મજા આવી હતી ને, તમારું આખું જોઈન્ટ ફેમિલી છે ને એટલે વધારે મજા આવી.
બહુ મજા આવી. હા,
હા
હવે અમે આવીએ ને તમે આવ્યા એટલે અમે આવીએ.
નહીં અમે હા અમે આવજો.
આમ તમે નાના કરતા કરતા આવ્યા.
હા હા ના ના આવ્યા. અને ખરેખર દિવ્યાને તો અનુભવ નહીં હોય, પણ એમના જ્યાં નાવદરામાં જાવ ને એટલે આખું જોઈન્ટ ફેમિલી છે એટલે બહુ મજા આવે.
એમને આમને બહુ વખાણ કર્યા.
મને ખરેખર મજા આવી, એમ થાય કે ભલે ફેમિલી હોવું જોઈએ તો આવી રીતે જોઈન્ટમાં હોવું જોઈએ, એટલે મજા આવી.
કે બહુ
એટલે ખરેખર અમે છે ને આવવું તો છે, નથી આવવું એમ નહીં, પણ હવે મેરેજ બેરેજ નું થઈ જાય, જો દ્વારકા જવાનું થાય ને તો અમારે ફરજિયાત જવું તો છે.
હું આજ પહેલી વાર જ ભેગા હું આજ એમ કહું પહેલી વાર ભેગા થયા, પણ આમ પહેલી વાર જેવું લાગતું નથી ને.
હા હા લાગ લાગતું નથી, ઈ જ મજા છે ને, બધી ઈ જ મજા છે, બધા એકબીજાને ઓળખીએ ને ઈ જ મજા. તો હાલો બધી આ જમવાની તૈયારી થઈ ગઈ છે.
બધા ભેગા થઈ જાય છે એટલે વાંધો નથી. જો જમવાનું બની ગયું ને, હાલો જમવા બેસી જાય ને.
હા હા એટલે
આજ મોડું થઈ ગયું, એક વાગી ગયું.
હા હા મોડું થઈ ગયું છે. એમાં એવું છે, મારા માં છે ને એમાં જુનાગઢ છે અને દિવ્યા એકલી છે ને બધા મહેમાનને ખોટે ખોટા કામે લગાડી દીધા, મહેમાન મહેમાન ઘરે. ને જય શ્રી કૃષ્ણ બેન, કેમ મજામાં?
હાલો બપોરા કરવા.
બપોરા કરવા તો જો અત્યારે મસ્ત બપોરા થઈ રહ્યા છે.
હા,
કેદી પાછા આવ્યો?
પાછા કેદી આવી?
હા આપણે બે ભાઈ હરિયાણા ભેગા થાવ હો ને, હરિયાણા ભૂલી ના જતો તું.
પાકું. હા હા, અઢાર તારીખે જવાના, પછી ગમે ત્યાં આવો.
હા
પાછું મારે તો કામ નથી, તમારે જોતા જ બોલાવજો.
હા
દિવ્યાબેન એમ કહેતા હતા એને લેતા આવજો.
ના ના પાક્કું આવજો અમે.
પેલા તમે લસકાણા ન્યા આવી જાઓ, પછી હરિયાણા જાજો.
કાંઈ નહીં.
આય નાય તો ભૂગો નહીં પેલા.
તબેલે છે ને આવી ગયા છે અને કૃષ્ણા, કૃષ્ણાનો ભાઈ આવ્યો છે, સેમ ટુ સેમ. તમે જોવો તો દિલ ખુશ થઈ જાય. અને આપણે છે અનમોલ, અનમોલ ને આ છે રતન, કૃષ્ણાની બેન, તમને કીધું એમ. અને અહીંયા છે આપણી કૃષ્ણા, જો કૃષ્ણા. અને આ અહીંયા છે ને જો આ રહી, સેમ ટુ સેમ એ જ શકલ જોઈ લ્યો. જો આ કૃષ્ણા અને આ જો ગળામાં બધે સેમ ટુ સેમ જ છે. ગળામાં એ વ્હાઈટ છે આવી રીતે ને ઓલી કૃષ્ણા એ છે. ના આપણે રુદ્રભાઈ, રુદ્રા, રુદ્રા ગોરલ, હે ગોરલ.